ભાવનગર કોળી સમાજ સંમેલન વિવાદ, રાષ્ટ્રીય અધ્યક્ષ કુંવરજીભાઈ બાવળીયાને જાણ કર્યા વિના સંમેલન યોજાયું હોવાનો દાવો. ભાવનગર ખાતે આયોજિત કોળી સમાજના સંમેલનને લઈ સમાજમાં આંતરિક મતભેદ સપાટી પર આવ્યા છે. અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ ને પૂર્વ સાંસદ કુંવરજીભાઈ બાવળિયાએ આ અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે આ સંમેલન બાબતે તેમને કે સંગઠનના અન્ય કોઈપણ હોદ્દેદારોને પૂર્વ પૂર્વ જાણકારી આપવામાં આવી ન હતી. તેમના મતે સમાજના શીર્ષ નેતૃત્વને વિશ્વાસમાં લીધા વિના માત્ર ગણ્યા ગાંઠ્યા વ્યક્તિઓ દ્વારા જ આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાય છે, જે સંગઠનની શિસ્ત અને પ્રણાલીની વિરુદ્ધ છે. આ સમગ્ર વિવાદનું મૂળ કોળી સમાજના આગેવાન નવનીતભાઈ પર થયેલા હુમલાની ઘટનામાં રહેલું છે. આ ગંભીર બનાવની નોંધ લઈ રાજ્ય સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે વિશેષ તપાસ દળની રચના કરી દેવામાં આવી છે. આ ઉપરાંત રાજ્યની મુખ્યમંત્રી તેમજ નાયબ મુખ્યમંત્રી દ્વારા પણ આ પ્રકરણમાં સંપૂર્ણ તટસ્થ અને ન્યાયી તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. આમ કાયદાકીય પ્રક્રિયા અને તપાસનો ધમધમાટ ચાલુ હોવા છતાં અમુક વ્યક્તિઓ દ્વારા ઉતાવળે સંમેલન યોજવા સામે પૂર્વ સાંસદે પ્રશ્નો ઉઠાવ્યા છે. સમાજની એકતા અને ગરિમા જાળવવા અંગે ભાર મૂકતા કુંવરજીભાઈએ સ્પષ્ટ કર્યું હતું કે સમગ્ર સમાજનું પ્રતિનિધિત્વ કરતું સંમેલન બોલાવતા પૂર્વે નાના મોટા તમામ સંગઠનના હોદ્દેદારો સાથે એક સંયુક્ત બેઠક યોજવી આવશ્યક હોય છે. આવી બેઠકમાં વિચાર વિમર્શ કર્યા બાદ અને સર્વસંમતિ સંધાયા પછી જ જાહેરમાં સંમેલનનું એલાન કરવું જોઈએ. હોદ્દેદારો સાથે પરામર્શ કર્યા વિના લેવાતા આવા નિર્ણયો સમાજમાં ગેરસમજ ફેલાવી શકે છે તેવો મત તેમણે વ્યક્ત કર્યો.
રાજકોટના આંગણે તળપદા કોળી યુવા મંચના માધ્યમથી આ ઓગણચાલીસમાં સમૂહ લગ્ન, મને યાદ છે ત્યાં સુધી આ પહેલાં અમારા સમાજના જ વરિષ્ઠ આગેવાનો જે આની આ સમૂહ લગ્નની શરૂઆત કરી હતી અને યુવાનોએ આખી જવાબદારી ઉપાડીને આ ઓગણચાલીસમાં સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. આ યુવા મંચની સાથે એની ટીમના માધ્યમથી પચીસ જેટલી નવ દંપતીઓ, દીકરીને દીકરાઓ જે સમૂહ લગ્નમાં જોડાયા છે, એમનું નવું જીવન એટલે આ નવ દંપતીઓ એના જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે એ રીતે ભૂદેવોએ શાસ્ત્રોક્ત વિધિથી આ સમૂહ લગ્ન એનું સંપન્ન કર્યું છે, આટોપ્યા છે. આ સમૂહ લગ્નમાં મંચ ઉપર અમારા સમસ્ત કોળી સમાજના સૌ આગેવાનો, એમાં પૂર્વ અમારા સાંસદ દેવજીભાઈ, એમની સાથેના સમસ્ત સમાજના લોકો અને અન્ય સમાજના લોકોએ પણ જે દાતા તરીકે અહીંયા ઉપસ્થિત રહીને ખૂબ સારી રીતે રાજકોટ શહેરના માન્ય ધારાસભ્યો પણ હાજર રહેલા અને એ રીતે આ સમૂહ લગ્નનું આયોજન આ ટીમના માધ્યમથી કરવામાં આવ્યું. ખાસ કરીને સૌનો એક હંમેશા આ સમાજ શિક્ષિત બને. આ સૌરાષ્ટ્રનું માન્ચેસ્ટર એટલે મુખ્ય મથક છે. અહીંયા સમાજના દીકરા દીકરીઓ માટે એક સરસ મજાનું શિક્ષણનું ભવન બને એ રીતે સૌએ સાથે મળીને નિર્ણય કર્યો છે કે આગામી દિવસમાં અહીંયા પણ એક સરસ મજાનું શિક્ષણનું ભવન બને, દીકરા દીકરીઓ સૌરાષ્ટ્ર.
છે એ અમારા સૌરાષ્ટ્રમાં સમસ્ત કોળી સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ છે માન્ય કુંવરજીભાઈ બાવળિયા, એમને પણ જાણ નથી. હું પણ પ્રદેશમાં હોદ્દેદાર સૌ સમસ્ત કોળી સમાજનો, વેલનાથ સેનાનો અધ્યક્ષ સૌ ગુજરાતનો, અમને પણ જાણ નથી. જાણ નથી એટલે આ માહિતી અમને છે નહીં. ત્યાં લગી તો કયા હેતુથી બોલાવતા હોય, કોણ બોલાવે છે એ અમને કાંઈ મેલે ખબર છે નહીં.
કદાચ તમને આમંત્રણ મળશે તો ત્યાં.
એના એજન્ડા શું છે, એનો હેતુ શું છે, એ તો પહેલાં એને ખરેખર સંમેલન બોલાવવું હોય તો જે નોખા નોખા મંડળ હાલે છે, વેલનાથ મંડળ હોય, માંધાતા હોય કે સમસ્ત કોળી સમાજ હોય, એ સમાજની ગુજરાતના આગેવાનોની મિટિંગ બોલાવવી જોઈએ કે આપણે આ હેતુથી અમે ભાવનગરમાં સંમેલન બોલાવી રહ્યા છે, તો બધાને ખબર પડે ને આનો હેતુ શું છે. પણ આ તો એક બે વ્યક્તિ ભેગા થઈ અને જો બોલાવતા હોય ને જાહેરાત કરી હોય તો એમાં કોઈ પણ પ્રકારની મને પણ જાણ પણ છે.
બગદાણા વિવાદમાં નવનીતભાઈ બાલધિયાને ખરેખર ન્યાય મળ્યો છે ખરા? કારણ કે એસઆઈટી જે છે તો કોઈ પ્રતિક્રિયા આપી નથી રહી.
પણ મુખ્યમંત્રીએ, ગૃહમંત્રીએ એ આખી એક રચના કરી છે અને તપાસ ધમધમાટ ચાલી જ રહી છે. આમાં કોઈ જ્ઞાતિવાદ કે કાંઈ આવતું નથી. આયર સમાજ અને કોળી સમાજ વર્ષો ત્યાં જ્યાં એના કારખાના હોય તોય ભલે, એના ફાર્મ હાઉસ હોય તોય ભલે, એના રિસોર્ટ હોય તોય ભલે, એ બંને કોમ વર્ષોથી આ હળીમળીને રહે છે. અને આમાં પણ કોળી સમાજના કોઈ સંડોવાયેલા હોય કે કોઈ પણ સમાજના સંડોવાયેલા હોય, એ તટસ્થ તપાસ થઈ રહી છે અને ધરપકડી પણ થઈ રહી છે. એટલે આમાં કોઈ બીજી કંઈ ટિપ્પણી કરવાની કંઈ જરૂર હતી નહીં.
તરીકે મહાસંમેલન ભાવનગર ખાતે થવા જઈ રહ્યું છે, શું હકીકત શું આમાં અને થવું જોઈએ કે નહીં તમારી દ્રષ્ટિએ?
બગદાણામાં જે ચાલી રહ્યું છે ત્યારે તમામ પાર્ટીના તમામ ધારાસભ્યો અને તમામ લોકોએ ત્યાં રજૂઆત સરકારને કરેલી છે. સરકારે એસઆઈટીની રચના કરી છે, એસઆઈટીની રચનાની તપાસ ચાલુ છે અને જે તપાસ ચાલુ છે જ્યાં સુધી તપાસનો રિપોર્ટ ન આવે ત્યાં સુધી જે તપાસ ચાલી રહી છે, હજી તપાસનો રિપોર્ટ નથી આવ્યો, પણ સમાજને અધિકાર છે સંમેલન કરવું, એ સમાજને અધિકાર છે અને સમાજને કોઈ રોકી ન શકે, કારણ કે સમાજ પોતાના હક અને અધિકાર માટે ગમે ત્યાં લડી શકે અને સંમેલન કરવું કે સમાજને ભેરું થવું એ સમાજને નક્કી કરે, જે સમાજ અને સમાજના આગેવાન નક્કી કરશે. હું એમની એમની સાથે હંમેશા રહેવાનો છું.
ક્યાંક અવગણના થતી હોય સમાજની એવું કે રીતે લાગી રહ્યું છે?
એસઆઈટીનો રિપોર્ટ હજી આવ્યો નથી, એટલે એ વિષય ઉપર આપણે કંઈ ન કહી શકાય. એસઆઈટીનો રિપોર્ટ આવ્યા પછી આપણે કહી શકાય.
પહેલી તારીખ પહેલી તારીખે વિમલભાઈ ત્યાં હાજરી આપશે સમાજના કાર્ય.
સમાજનું જે સંમેલન છે અને સમાજના આગેવાન દ્વારા અને ત્યાંના આયોજક દ્વારા જો મને આમંત્રણ દેવામાં આવશે, હું સો ટકા હાજરી આપીશ.
રિપોર્ટને માન્ય રાખશે?
જે એસઆઈટીનો રિપોર્ટ જે છે એ એસઆઈટીનો રિપોર્ટ આવ્યા સિવાય કોઈ પણ અમે તે એની ઉપર કંઈ પણ વાત કરવી મને યોગ્ય નથી લાગતું.
વિમલભાઈ, ખાસ કરીને કોળી સમાજ છેલ્લા ઘણા સમયથી એવું કહે છે કે રાજકીય પ્રભુત્વ કોળી સમાજને પૂરતા પ્રમાણમાં જોઈએ એવું મળતું નથી. હકીકત શું આમાં સમાજને પ્રભુત્વ મળવું જોઈએ?
સમાજ સમાજ બહોળો છે પણ સંખ્યા એટલી નથી.
સમાજમાં, અમારા સમાજમાં ધીમે ધીમે સમાજમાં એકતા થાય છે, ધીમે ધીમે સમાજમાં એડ્યુકેશન વધતું જાય છે, ભણતર અને શિક્ષણના કારણે સમાજમાં એકતા થઈ રહી છે. એમ ધીમે ધીમે સમાજમાં પહેલાં સમૂહ લગ્ન ન થતા, આજે સમૂહ લગ્નો થાય છે. પહેલાં કોઈ સમૂહ લગ્નમાં ન જોડાતું, પહેલાં કોઈ વિદ્યાર્થી સન્માન સમારોહમાં ન જોડાતું. અમારા સમાજમાં પહેલાં કોઈ સરકારી નોકરીઓ ઉપર નહોતા, પણ આજે સરકારી નોકરીઓ ઉપર અમારા સમાજમાં ડીવાયએસપી પણ જોવા મળે છે, એસપી પણ જોવા મળે છે, મામલેદાર પણ જોવા મળે છે. પણ જે પ્રમાણે સમાજની વસ્તી પ્રમાણે જેટલું એડ્યુકેશન જોઈએ ને જેટલા નોકરીઓ જોઈએ એ પ્રમાણે નથી. એટલે સમાજ જેમ ધીમે ધીમે આગળ વધી રહ્યો છે, એકતા થઈ છે, એમ જેમ જેમ સમાજ જેમ આગળ વધશે, જેમ જેમ એડ્યુકેશન વધશે, એમ સમાજની જાગૃતતા પણ વધશે અને સમાજને પ્રભુત્વ, સમાજને પણ દરેક પાર્ટીને સ્વીકારવું પડશે.
બે હજાર સિત્યાવીસની ચૂંટણીમાં કોળી સમાજની માંગ છે કે મુખ્યમંત્રી અમારા સમાજનો હોવો જોઈએ. હકીકત શું આમાં તમે કઈ રીતના જુઓ છો?
સમાજમાં મેં કીધું કે જેમ શિક્ષણ વધશે એમ એકતા વધશે. પહેલાં કોળી સમાજમાં બહુ ઓછી ટિકિટો દેવામાં આવતી, હવે સમાજમાં બધી પાર્ટીમાંથી ટિકિટોની પ્રમાણતા વધતી જાય છે અને બે હજાર સિત્યાવીસમાં પણ અમે તમામ પ્રયત્ન કરશું કે વધારેમાં વધારે કોળી સમાજમાં ટિકિટો મળે અને વધારે ટિકિટો કોળી સમાજમાં મળે તો કોઈની તાકાત નથી કે કોળી સમાજને મુખ્યમંત્રી બનતા અટકાવી શકે.
ઓકે.